બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
બહુ સુંદર, બહુ સુંદર બોલ્યા તમે, બહુ સરળતાથી સમજાયું બધાને. વાહ, સરસ. હવે મુદ્રિકા બેટા, બીજો પ્રશ્ન એ છે, બહુ સુંદર આ તેત્રીસ કોટી દેવતા અને તેત્રીસ કોટી વર્ણન આપ્યું કરોડનું. હવે જેમ કે શ્રી મસ્તક ઉપર કયા દેવતા બિરાજમાન છે એવું આપણે વિચાર કરીએ તો મસ્તકમાં કયા કયા દેવતાનો વાસ છે, સિંહ ઉપર કયા કયા દેવતાનો વાસ છે, એનો થોડો વિવરણ થોડો અમને સમજાવો બહુ સુંદર રીતે.
ગૌમાતાના પ્રત્યેક અંગમાં ભિન્ન ભિન્ન દેવતાઓ બિરાજમાન છે.
મસ્તક વાસ છે.
તો ગૌમાતાના મસ્તકમાં અર્થાત ગૌમાતાના સિંગોમાં કયા દેવતાઓ બિરાજમાન છે? ગૌભક્તો જે જિજ્ઞાસા પ્રગટ કરે છે તેમના મનમાં ક્યારેય ને ક્યારેય એવો પ્રશ્ન આવે, જ્યારે ગૌમાતાને સ્પર્શ કરતા હોઈએ, જ્યારે ગૌમાતાને આપણે ખીલાવતા હોઈએ, સખ્ય ભાવ પ્રગટ કરતા હોઈએ, ત્યારે આપણા મનમાં એવો પ્રશ્ન પ્રગટ થાય કે અહીંયા સિંગોમાં, મસ્તકમાં કયા દેવતા બિરાજમાન હશે? તો ગૌમાતાના સિંગોમાં કયા દેવતા બિરાજમાન છે તેનું પ્રમાણ આપણને અનેક પુરાણોમાં મળે છે, જેમાંથી પદ્મ પુરાણનો આ શ્લોક છે, શૃંગ મૂલે સ્થિતો બ્રહ્મા શૃંગ મધ્યે તુ કેશવઃ શૃંગાગ્રે શંકરો વિદ્યા ત્રયો દેવા પ્રતિષ્ઠિતા. અર્થાત શૃંગ મૂલે સ્થિતો બ્રહ્મા, ગૌમાતાના સિંગોના મૂળ ભાગમાં બ્રહ્માજી બિરાજમાન છે. શૃંગ મધ્યે તુ કેશવઃ, ગૌમાતાના સિંગોના મધ્ય ભાગમાં કેશવ અર્થાત ભગવાન વિષ્ણુ બિરાજમાન છે.
સરસ
શૃંગાગ્રે શંકરો વિદ્યાત, ગૌમાતાના સિંગોના અગ્રભાગમાં ભગવાન શંકર બિરાજમાન છે. તો આ જ રીતે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ગૌમાતાના સિંગોના મધ્ય ભાગમાં અને ગૌમાતાના સિંગોમાં સદૈવ બિરાજમાન હોય છે. તો ગૌમાતાના સિંગોને સ્પર્શ કરવાથી, તેમાં આપણે તેલ લગાવવાથી, ઘીની માલિશ કરવાથી આપણો જેવો પણ ભાવ પ્રગટ થાય, આપણે તેને સ્પર્શ કરીએ છીએ તેના તે માત્રથી આપણને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ પ્રદાન થાય છે અને સદૈવ તેમની સેવાનો પણ આપણને લાભ મળે છે.
મહેશ સેવાનો લાભ મળે.
અને સદૈવ ત્રણેય દેવતાઓ તે ગૌમાતાના સિંગોમાં પ્રતિષ્ઠિત હોય છે. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
ધરણ કી